દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર સ્ટેટ હાઇવે ઉપર આવેલા પરિશ્રમ સ્કૂલમાં કૃષ્ણ જન્મ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. નાના વિદ્યાર્થીઓને કૃષ્ણ અને રાધાના વેશ પરિધાન કરી જન્મ ઉત્સવને આનંદદાયક યાદગાર બનાવી દીધો. લખતર સ્ટેટ હાઇવે ઉપર આવેલા પરિશ્રમ સ્કૂલ આવેલ છે. આ સ્કૂલમાં ગુજરાતી મહિનાની અને હિન્દુ ધર્મ સહિતના ધાર્મિક તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. આથી શાળાના હોસ્ટેલમાં રહેતા બાળકો અને બાળકીઓ, કિશોર કિશોરીઓ પોતે ઘરે હોવાનું મહેસૂસ કરે અને ધાર્મિક તહેવારનો આનંદ ઉલ્લાસ સાથે કરવામાં આવતી ઉજવણીમાં ભાગ લઈને ધન્ય બને, પોતાનામાં રહેલ ટેલેન્ટ બતાવી શકે. ત્યારે પરિશ્રમ સ્કૂલ સ્ટાફ પણ ઉત્સાહી અને તહેવાર પ્રિય હોવાથી તેઓ પણ બાળકોને પૂરતી તૈયારી કરાવે છે અને હોસ્ટેલમાં બાળકો પોતે જ ઘરે જ હોવાનો અહેસાસ કરાવે છે. ત્યારે આજે પરિશ્રમ સ્કૂલ સ્ટાફના દ્વારા વિદ્યાર્થીઓને માટે કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં નાના બાળકોને કૃષ્ણ, રાધા અને ગોવાળિયાનો વેશ પરિધાન કરવામાં આવ્યા હતા. મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે વિદ્યાર્થીનીઓ, વિદ્યાર્થીઓ અને સ્ટાફ દ્વારા મેદાનમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને સ્ટાફ દ્વારા ગરબા ગાઈ સ્કૂલના પટાંગણામાં વૃંદાવન જેવા માહોલ ઊભો કરી દીધો હતો. રિપોર્ટર વિજય જોશી, લખતર, VARDHMAN NEWS.